પાલનપુરના મોરીયાથી એગોલા જતો રોડ બનાવવાની માંગ કરાઈ. પાલનપુર તાલુકાના એગોલા અને મોરિયા બે ગામો વચ્ચે આવેલ અંદાજે અઢી કિલોમીટરનો માર્ગ છેલ્લા વીસ વર્ષથી બિસ્માર હાલતમાં છે. ચોમાસા દરમિયાન શાળાએ જતા બાળકોને ખેતરોમાં થઈને જવું પડે છે. ચોમાસા દરમિયાન પશુપાલકોના પશુ બીમાર પડે અને વેટરનરી ડોક્ટરની જરૂરિયાત પડે તો સાંકડો માર્ગ હોવાના કારણે ડોક્ટર પણ જઈ શકતા નથી. મોરિયા મેડિકલ કોલેજમાં જતા લોકો પણ ચોમાસા દરમિયાન અટવાઈ પડે છે, જેને લઈને ગ્રામ્યજનો દ્વારા છેલ્લા વીસ વર્ષથી આ બંને ગામના લોકો અનેકવાર અગાઉના ધારાસભ્યને આ માર્ગને નવીન બનાવવા રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ કોઈ ઉકેલ ન આવતા ગુરુવારે બંને ગામના સરપંચો અને આગેવાનોએ આ માર્ગને લઈને રજૂઆત કરતા ધારાસભ્યે બંને ગામના આગેવાનોની રજૂઆતને આધારે તેમને આ માર્ગ નવીન બનાવવાની ખાતરી આપતા ગ્રામ્યજનોએ ધારાસભ્યનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે એગોલા ગામના સરપંચ હિરજીભાઈ માહીવાલ, મોરિયા માધ્યમિક શાળાના પ્રમુખ કરસનભાઈ પાત્રોડા તે સહિત અગ્રણી આગેવાનો તેમજ ડિવાઇન ટચ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના અરુણભાઈ જોશીએ ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરને સ્વામી વિવેકાનંદની પ્રતિમા આપી તેમનું સન્માન કરીને ધારાસભ્ય દ્વારા આપવામાં આવેલ ખાતરી બદલ તેમનો આભાર માન્યો હતો.